ઉનાળાની શરૂઆત થતાં સરહદી વિસ્તારમાં પાણીની જરૂરિયાત ઊભી થતી હોય છે. જેમાં તાજેતરમાં દિયોદર, કાંકરેજ, લાખાણી અને ડીસા તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેતા ખેડૂતોએ કેનાલ અને તળાવો ભરવા માટે દિયોદર મામલતદાર કચેરી ખાતે આવી ઢોલ વગાડી પાણીની માંગને લઈને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. દિયોદર, કાંકરેજ, ડીસા અને લાખાણી તાલુકાના મોટા ભાગના ખેડૂતોએ ઉનાળામાં સુજલામ સુફલામ અને તળાવો પર આધારિત પાણી પર આધાર રાખીને મોટા ભાગે ખેડૂતોએ બાજરી અને ઘાસચારાનું વાવેતર કર્યું હતું. જેમાં આવી પરિસ્થિતિઓ વચ્ચે સુજલામ સુફલામ કેનાલ પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોને વાવેતર કરેલ પાકમાં નુકસાન આવવાની દહેશત ઊભી થતાં શુક્રવાર રોજ ડીસા, લાખણી, કાંકરેજ અને દિયોદર તાલુકાના મોટી સંખ્યામાં ખેડૂતો ઢોલ લઈ દિયોદર મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. જ્યાં ખેડૂતોએ જય જવાન જય કિસાન, સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડોના નારા પણ લગાવી દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આ બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવેલા ખેડૂતોએ દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જણાવેલ કે હાલ પાણીની ખૂબ જરૂરિયાત છે. સુજલામ સુફલામ કેનાલમાં તાત્કાલિક ધોરણે પાણી છોડી તળાવો ભરવામાં આવે. અમારી રજૂઆત પર સરકાર ધ્યાન નહીં દોરે તો અમે જ્યારે ચાંગા પમ્પિંગ સ્ટેશન પર ધરણા પર બેસીશું. આ બાબતે ખેડૂત આગેવાનો કલ્યાણભાઈ પટેલે જણાવ્યું હતું. હાલ ખેડૂતોએ બાજરી અને ઘાસચારાનું વાવેતર કર્યું છે, જેમાં પિયત માટે પાણીની ખૂબ જ જરૂરિયાત છે, જેને ધ્યાનમાં લઈને ચાંગા પમ્પિંગમાંથી 6 અને પંપ ચાલુ કરવામાં આવે તો 4 તાલુકામાં ખેડૂતોને પાણી મળી રહે તેમ છે. તો આપને જણાવી દઈએ કે ખેડૂત પ્રાંત કચેરી ખાતે બેસીને વિરોધ નોંધાવ્યો છે. પાણી કેનાલમાં છોડવાની માંગને લઈને ખેડૂતો અત્યારે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. દિયોદરનો આ મામલો છે. કેનાલની અંદર પાણી છોડવામાં આવે નહીંતર ખૂબ જ ઉગ્ર પ્રમાણમાં પણ વિરોધ કરવામાં આવશે. ઢોલ નગારા સાથે દરેક ખેડૂતો ભેગા થયા. 6 પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવામાં આવે, અગર 6 પમ્પિંગ સ્ટેશનો ચાલુ કરવામાં નહીં આવે તો ખેડૂતોને પાણી નહીં મળે અને જો ખેડૂતોને પાણી નહીં મળે તો તે દરેક ખેડૂતો ઉગ્ર વિરોધ કરવા માટે અગ્રેસર પગલાં ભરશે. આપને જણાવી દઈએ કે ઢોલ નગારા સાથે દરેક ખેડૂતો હાલ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. જય જવાન જય કિસાનના નારા લગાવીને જય જવાન જય કિસાન સાથે દરેક ખેડૂતો પોતપોતાના પ્રશ્નોને લઈને, માંગણીઓને લઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આપને જણાવી દઈએ, જય જવાન જય કિસાનના નારા સાથે ખેડૂતોએ પણ ઉગ્ર વિરોધ કર્યો હતો.
આ સુજલામ સુફલામમાં પાણી સુકાઈ ગયો છે અને બાજરીઓનો વાવેતર હજારો હેક્ટરમાં કરેલો છે અને ઘાસચારો પણ બળી રહ્યો છે. એટલે અમારે તકલીફ પડે પાણી વગર ઘાસચારાની અને બાજરીઓની. એટલે પાણી માટે અમે આવ્યા હતા. એટલે તાત્કાલિક સુજલામ સુફલામમાં પાણી નાખે. અને આ હાલમાં બેઠેલા જે ભાજપના નેતા એ કહેતા હતા કે અમે બધા પાણીદાર નેતા છો, પણ એ કશું બોલતા નથી. અને આ વારે ઘડીએ પાણી પણ બંધ કરે છે, ચાલુ કરે છે. એટલે ઠેઠ ગણતા સુધી પાણી જવું જોઈએ એવી અમારે સુજલામ સુફલામમાં મોગ છે. અને બધા ખેડૂતોને પાણી વગર ચાલે એવું નથી. હજારો હેક્ટરમાં બાજરીનું વાવેતર કરેલો છે, ઘાસચારાનું વાવેતર કરેલો છે. અને હાલમાં સરકાર કોણ ખોલીને સાંભળી લે કે જો સુજલામ સુફલામમાં પાણી નહીં નાખે તો અમે ચોગા પંપી કે ધરણા કરશો અને એની જવાબદારી ટોટલ સરકારની રહેશે. જય જવાન, જય કિસાન.
હવે ભાઈ અમારા ખેડૂતી તળાવમાં સરકાર કે અમે તળાવ ભરાશે. ભાજપ સરકાર 4 મહિના પહેલાં 1655 કરોડ રૂપિયા ભાળવાથી હજી તળાવનો છે ખાડો ગાલ્યો નથી. કોઈ ત્યાં તળાવ ભરો તો ટપ દઈને બે દાડા થાય ભાઈ તળાવ બંધ કરો. પર તો કોઈ પોણી તો કોઈ તમે વેચાતું લાવ્યું નથી. આ અટલ ભૂજલના તળાવ ગાળવાના પૈસા છે પડ્યા. જેમ તળાવ સોમાં ઢુકડો આવે ત્યારે તમે તળાવ ભરો તો ભઈલા, જેમ કે મી વરે એટલે ખોટો ભ્રષ્ટાચાર કરીને કે અમે તળાવ પાસ થઈ ગયું. આ તો મારા નાથ મેઘરાજાની જવું આલેલું પાણી કોઈ તમે વેચાતું લાવ્યું? અમારા પશુ મરી જાય, અમારી અનાજ નહીં પેદા થાય, અમારી બાજરી બળેરી છે. તમારે કરવું હોય તો બરાબર કોણ ખોલી સરકાર.